પેલો શેર રજૂ કરું છું કે દેહના ચાર ધામ જાણું છું, દેહના ચાર ધામ જાણું છું, હું હવે રામ નામ જાણું છું.
ઓહો. વાહ વાહ
ના હું શબરી નથી હું સીતા, પણ પ્રેમના રામબાણ જાણું છું.
વાહ, बहुत अच्छे।
અને વીતેલી કાલ લઈ આવે હું એવો જામ શોધું છું, વીતેલી કાલ લઈ આવે હું એવો જામ શોધું છું, તમારી આંખમાં આજે મારું નામ શોધું છું.
ओहो, बहुत अच्छे।
હું સીતા જેમ બેઠી છું દશાનંદની હવેલીમાં, હું સીતા જેમ બેઠી છું દશાનંદની હવેલીમાં, પણ પરીક્ષા અગ્નિમાં ન લે હું એવો રામ શોધું છું.
ओहो,
તો આજે નારી સંવેદના જે બદલાતી જાય છે, તો એના એક બે બીજા શેર પણ હું તમને સંભળાવું કે હું છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં. અત્યારની નારી આવું કહી શકશે કે છત કે છત્રી પર વરસવાનું મને ફાવે નહીં, હું છું ચોમાસું, અટકવાનું મને ફાવે નહીં.
बहुत अच्छे,
અને હું જડીબુટ્ટીનો પર્વત ઊંચકી લાવી શકું, હું ફિઝિશિયન પણ છું તો કહી શકું કે હું હનુમાન તો નથી. હું જડીબુટ્ટીનો પર્વત ઊંચકી લાવી શકું, પણ ચરણમાં પુષ્પ ધરવાનું મને ફાવે નહીં.
बहुत अच्छे।
તો અત્યારે જે બદલાતી નારી સંવેદના છે એની એની આ વાત હતી કે કાલ માગીતી ધરા પાસે જગા, કાલ માગીતી ધરા પાસે જગા, આજની સીતા જવાબો માગશે
ओहो, वाह वाह वाह, बहुत अच्छे।
અને ચીર પૂરવા પ્રાર્થના કરશે નહીં, ચીર પૂરવા પ્રાર્થના કરશે નહીં, એ દુશાસનના જ હાથો વાઢશે,
वाह वाह वाह,
ગર્વથી માથું ઉચકશે ધૂળથી, ગર્વથી માથું ઉચકશે ધૂળથી, ખોખલી મરજાદ સર્વે ત્યાગશે.
हम्म, वाह, बहुत अच्छे।
ગર્વથી માથું ઉચકશે ધૂળથી, ખોખલી મર્યાદ સર્વે ત્યાગશે, પલ્લવિત કરશે નવું જીવન અને પલ્લવિત કરશે નવું જીવન અને એક નવયુગમાં સમયને સ્થાપશે.
हम्म, वाह वाह, बहुत अच्छे।
તો આ અત્યારની નારીની ભૂમિકા છે. અને હવે હું તમને થોડા શેર બહુ લાઇટ બહુ લાઇટ સંભળાવું. હવે આ થોડું હેવી થઈ ગયું કે લખતા લખતા લૈયા થઈ ગયા, એ મારા જેવા કે લખતા લખતા લૈયા થઈ ગયા, જાણે ઉંબર ફળિયા થઈ ગયા.
ओहो,
ઉંબર ફળિયા થઈ ગયા.
લખતા લખતા લૈયા થઈ ગયા, જાણે ઉંબર ફળિયા થઈ ગયા. અને એક કળીનો કાગળ આવ્યો કુણાલ ઉપર, એક કળીનો કાગળ આવ્યો તો ઉજરડા ગલગલિયા થઈ ગયા.
हम्म, अच्छा है।
અને કાબરબાઈ કાબરબાઈએ આંખ લડાવી, કાબરબાઈએ આંખ લડાવી તો કાગ બધા કલકલિયા થઈ ગયા.
ओहो, अच्छा है।
કાબરબાઈએ આંખ લડાવી, કાગ બધા કલકલિયા થઈ ગયા અને શૈશવની આંગળીઓ ઝાલી પાણી સૌ છબછબિયા થઈ ગયા.
बहुत अच्छे।
અને પંખી ટહુક્યું પિંજરમાં, પંખી ટહુક્યું પિંજરમાં તો હક્કા બક્કા સળિયા થઈ ગયા.
हम्म। बहुत अच्छे, वाह वाह वाह।
પંખી ટહુક્યું પિંજરમાં તો હક્કા બક્કા સળિયા થઈ ગયા. અને મોદીજીની આંખ ફરી, મોદીજીની આંખ ફરી તો નોટોના કાગળિયા થઈ ગયા. અને અને હવે તમને હું થોડા બીજા શેર છૂટા સંભળાવું છું. એક તો આ ટૂંકી બેરની ગઝલ છે કે ગજવે ગજવે ગમતી ગલિયું રાખો,
ओहो।
ગજવે ગમતી ગલિયું રાખો અને સરનામું ગોકુળિયું રાખો.
अच्छा है।
ગજવે ગમતી ગલિયું રાખો, સરનામું ગોકુળિયું રાખો, ઘરમાં ઘર ઘર રમવા માટે એક શિશુ કલબલિયું રાખો.
बहुत अच्छे, वाह वाह।
ઘરમાં ઘર ઘર રમવા માટે એક શિશુ કલગલ કલબલિયું રાખો. નામ ઘૂંટો તો ઘૂંટો એનું, નામ ઘૂંટો તો એનું ધ્યાન બીજે છે, નામ ઘૂંટો તો ઘૂંટો એનું, બાકી સૌ ગડબડિયું રાખો. નામ ઘૂંટો તો ઘૂંટો એનું, બાકી સૌ ગડબડિયું રાખો. અને સ્મરણો ખરબચડા હોવાના, સ્મરણો ખરબચડા હોવાના, અંગરખું મખમલિયું રાખો.
वाह वाह, बहुत
સ્મરણો ખરબચડા હોવાના, અંગરખું મખમલિયું રાખો. અને લાભ શુભથી ઉપર છે જે, લાભ શુભથી ઉપર જે છે જે મનમાં એ ચોઘડિયું રાખો.
बहुत अच्छे।
લાભ શુભથી ઉપર છે જે મનમાં એ ચોઘડિયું રાખો. અને સાથ કાયમનો છતાં સહવાસ જેવું કંઈ નથી.
हम्म।
ઘણા કપલમાં જોવામાં આવે છે કે સાથ કાયમનો છતાં સહવાસ જેવું કંઈ નથી, સૂર્યનો આભાસ છે, અજવાસ જેવું કંઈ નથી.
अच्छा है।
અને કોઈ પણ આવી શકે, કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે. આ અત્યારની નારી બોલે છે, કોઈ પણ આવી શકે ને આવીને જઈ પણ શકે, જિંદગી છે આ, દીવાને ખાસ જેવું કંઈ નથી.
हम्म, अच्छा है। बहुत अच्छे।
અને હું નથી દરિયો, હું નથી દરિયો કે દટ્ટાયેલ મોહેન્જો દડો, હું નથી દરિયો કે દટ્ટાયેલ મોહેન્જો દડો, હું નદીનું વહેણ છું, ઇતિહાસ જેવું કંઈ નથી.
वाह वाह, बहुत अच्छे।
અને જ્યાં મળ્યો છે આવકારો ત્યાં અમે રોકાઈ ગયા, જ્યાં મળ્યો છે આવકારો ત્યાં અમે રોકાઈ ગયા, ગામ, ઘર, શેરી અને વનવાસ જેવું કંઈ નથી.
ओहो। वाह वाह, बहुत अच्छे।
જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે, જે સજા ગણતો હતો તું તે જ મુક્તિ થઈ જશે, રહી શક્યો પળમાં તો કારાવાસ જેવું કંઈ નથી.
हम्म।
આ તમે કહી શક્યા હોત ત્યાં કારાવાસમાં.
अच्छा।
અને હવે થોડા શેર એક ગઝલના સંભળાવું છું કે રમતા હતા રમતા હતા ને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે,
ओहो।
રમતા હતા ને રામ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે, માણસ પથરા જેમ તરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
हम्म, अच्छा है।
અને ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા, ભડભાદર ભડવીર થઈ ગયા ભોયની ભેળા, ને એ દી અઘરા કામ કરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
ओहो। बहुत अच्छे।
અને ધીરજવાળા ગઝલું લખવા ફાંફા મારે, સુમનભાઈને બધી ખબર છે, ગઝલું ધીરજવાળા ગઝલું લખવા ફાંફા મારે અને તલપાપડને પ્રાસ મળી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
अच्छा है।
અને દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું, દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું, અંધારાના દિવસ ફરી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
हम्म। वाह वाह, बहुत अच्छे।
દીવા વિના આ કોણ કરી ગયું અજવાળું, અંધારાના દિવસ ફરી ગયા અઠ્ઠે ગઠ્ઠે. અને ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા, ધરમ કરમના સાખી ભજનો ગાતા ગાતા મહેતા બે ત્રણ શેર લખી ગયા અઠ્ઠે ગઠ્ઠે.
बहुत अच्छे।
<laughs>